All can be done if God's touch is there. જેના હૃદયમાં પરમાર્થ માટે કંઈ પણ કરી છૂટવાની લાગણી હોય, જેના હાથ, હૈયું અને હોઠ હરિનામના હથિયાર સાથે દરેક કાર્યો કરતા હોય, ત્યાં દરેક કાર્યોમાં પરમાત્માનો સ્પર્શ હોય છે. સોજિત્રા શહેરમાં કેસરિયા પુત્ર અનિલભાઈ આર શાહના જીવનમાં ડોકિયું કરતા ઉપરના વાક્યો ચરિતાર્થ થતા જોવા મળે છે. સ્વપુરુષાર્થથી ઘણી મહેનત કરીને ક્રમશઃ સફળતાના અનેક સોપાનો સર કરેલ અનિલભાઈ આર શાહની ઓળખ એમના કાર્યો દ્વારા અંકાઈ રહી છે. નાની શરૂઆતથી કારકિર્દીનો પ્રારંભ કરી પોતાના ઉદ્યમ સાથે પુરુષાર્થનો સમન્વય કરીને તેઓ ધીમે ધીમે પરંતુ મક્કમપણે તેઓ આગળ વધ્યા છે. તેઓ પોતાનો જન્મદિવસ દર વર્ષે પોતાના માદરે વતન સોજિત્રા ખાતે વિશેષ રીતે ઉજવતા આવ્યા છે. પૂર્વે સોજિત્રાની તમામ શાળાના વિદ્યાર્થીઓને પ્રીતિ ભોજન કરાવેલ, ઉપરાંત જરૂરિયાતમંદ વડીલોને સાધન સહાય આપેલ, જેના અનુસંધાનમાં આ વર્ષે અનિલભાઈએ સોજિત્રાના વડીલોને પોતાના જન્મદિવસ નિમિત્તે ધોલેરા, ભાવનગર, ગઢડા, સારંગપુર જેવા તીર્થોની તીર્થયાત્રા કરાવી હતી. અનિલભાઈએ આત્મબળ અને નાના પાયા ઉપર વર્લ્ડ મની એક્સચેન્જની શરૂઆત કરી હતી. વર્લ્ડ મની એક્સચેન્જ નામની તેમની કંપની જોતજોતામાં દુનિયાભરમાં નામાંકિત થઈ ગઈ. તાજેતરમાં જ તેઓની કામગીરીને લંડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું. એટલું જ નહીં, બેસ્ટ ઓફ શિકાગો એવોર્ડ 2024માં પણ તેઓએ અર્પણ કરવામાં આવ્યો છે. સાથે સાથે Most Influential Leaders of Watch in 2024ની પણ તેઓની સેવાઓને બિરદાવવામાં આવી છે. ગયા વર્ષે ભારત ગૌરવ પુરસ્કાર 2023થી તેમને નવાજવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાપ્સ સંસ્થા દ્વારા તેમનું રોબિનવિલ અક્ષરધામની પ્રતિકૃતિ ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમની સુંદર મહેનત અને પ્રગતિશીલ વિચારસરણી એ શિકાગો અને ઇલિનોઇસ સ્ટેટમાં તેઓની વ્યવસાયિક ખ્યાતિ પ્રસરી ગઈ અને ખૂબ જ ટૂંકા ગાળામાં સમગ્ર યુએસએમાં તેઓની અદ્ભુત ઓળખ બની ગઈ. વર્લ્ડ મની એક્સચેન્જના નામે તેઓની ખ્યાતિ વૈશ્વિક બની. તેઓએ વ્યવસાયિક પરિણામો અને દક્ષતાથી ભારત જેવા દેશોમાં પણ કદર કરવામાં આવી. 1990ના દાયકામાં તત્કાલિક ભારતના રાષ્ટ્રપતિના હસ્તે તેઓને નવી દિલ્હી મુકામે હિન્દ રત્નનો બહુમૂલ્ય એવોર્ડ અને પ્રશંસિત થઈ અનિલભાઈ માટે એવોર્ડ મેળવવા તેમના પુરુષાર્થ માટે વણાયેલા છે. તેઓની વ્યવસાયિક કામગીરી અને અનરાધાર પ્રગતિજનક રહેલ છે. તેઓના આ સુંદર વ્યવસાયિક પરિણામોના કારણે તેઓ અનેક ભારતના વર્તમાન વડાપ્રધાન શ્રી મોદી અને તેઓના પુરોગામી વડાપ્રધાન અને અન્ય મિનિસ્ટરોએ પણ તેઓની આ સિદ્ધિઓને બિરદાવેલ છે. આવી વૈશ્વિક સિદ્ધિઓને તેઓએ પ્રાપ્ત કરેલ હોવા છતાં તેઓ બિલકુલ સરળ અને ડાઉન ટુ અર્થ રહીને તેઓના પિતાશ્રી અને પરિવારની ખાનદાનીને ચાર ચાંદ લગાવેલા છે. તેઓ 1970ના દાયકા બાદ અમેરિકામાં બહેતર કારકિર્દી માટે આવેલા હતા. ઘણા વર્ષોથી તેઓએ યુએસએમાં સ્થિત રહીને વ્યસ્ત રહેવા છતાં તેઓએ વતનપ્રેમી હોય હંમેશા સોજિત્રા નગરની ગતિવિધિઓ બાબતે સતત જાગૃત રહે છે. તેઓની સુદીર્ઘ વ્યવસાયિક સિદ્ધિઓ માટે શુભકામનાઓ. પરમાત્મા તેઓને સહપરિવાર સ્વસ્થ અને નિરામય દીર્ઘાયુ બક્ષે તે માટે તેમના જન્મદિવસ નિમિત્તે પ્રાર્થના કરીએ છીએ.